લાઠી નગરપાલિકામાં એજન્સી અને લેબર કામગીરી માટે બિલ ચૂકવાઈ જાય પણ પરિસ્થિતિ એક સાંધે ને તેર તૂટે એવી લાગે છે. ચેક કર્યા વગર રકમ ચૂકવી મોટા બિલો બનાવી પાલિકાનું સ્વભંડોળ ખાલી કરવાનું ષડયંત્ર.
લે.
લાઠી નગરપાલિકામાં એજન્સી અને લેબર કામગીરી માટે બિલ ચૂકવાઈ જાય પણ પરિસ્થિતિ એક સાંધે ને તેર તૂટે તેવું લાગે છે. ચેક કર્યા વગર રકમ ચૂકવી મોટા બિલો બનાવી પાલિકાનું સ્વભંડોળ ખાલી કરવાનું ષડયંત્ર. લાઠી નગરપાલિકામાં વહીવટ ભ્રષ્ટાચારથી ખદબદે છે. એક જ જગ્યાએ અવારનવાર મેન લાઇન લીકેજ થાય, ખોદકામ કરી પાટા બાંધીને માથે સિમેન્ટ ભભરાવી મસ મોટા બિલ બનાવી ચૂકવાય, ત્યાં ફરી એ જ જગ્યાએ ચાર પાંચ દિવસમાં પાણી લીકેજ થાય અને ખોદકામ કરવાનું. આ રીતે શહેરમાં અનેક સ્થળોએ પાણી લીકેજ થતા હોતા છતાં કોઈ નિરીક્ષણ કરવામાં આવતું નથી. પેપરમાં જાહેરાત વગર કે લાયકાત વગર જે તે કામગીરી માટે કર્મચારીઓ રાખી સ્વભંડોળમાંથી મનફાવે તેમ પગારો ચૂકવવા તેમજ અન્ય જે હેતુથી બજેટ સરકાર દ્વારા મળે છે તેમાંથી એજન્સીઓના નામે ચૂકવણા થાય છે. ભાવનગર મ્યુનિસિપલ કમિશનર અને લાઠી વહીવટદાર આ બાબતે તપાસ કરશે ખરા? લાઠીના પત્રકાર બજેટ, ભરતી કરેલ કર્મચારીઓ અને સ્વભંડોળના ખર્ચ તેમજ અન્ય વિગતો માહિતી અધિનિયમ બે હજાર પાંચ અન્વયે માંગશે તેમ જણાવેલ છે. રિપોર્ટર રજનીકાંત રાજ્યગુરુ, સમ્રાટ સમાચાર, લાઠી.